sitaram, જય ગુરુદેવ. આ સંસારમાં દરેક મનુષ્યને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મેળવવાની તક મળતી હોય છે. આ વિડીયોમાં એ વિશે વાત કરવાની છે. તો વાત આગળ વધારીએ એ પહેલાં જો તમને આ વિડીયોની જાણકારી સારી લાગે તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો ને કમેન્ટ બોક્સમાં સીતારામ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. મુક્તિ મેળવવાની તક કઈ રીતે મળે ને એ કોણ બતાવે એ આપણે એક નાની એવી કથા દ્વારા સમજીએ. તો એક સુરદાસ વ્યક્તિ હતા. એ એક દિવસ એક કિલ્લામાં ફરવા ગયા ને ફરતા ફરતા સાંજ પડી ગઈ ને કિલ્લો બંધ કરવાનો સમય થઈ ગયો. એટલે કિલ્લાનો ચોકીદાર બધા પ્રવાસીઓને અવાજ દેવા માંડ્યો કે ચાલો બધા બહાર નીકળો, કિલ્લાનો દરવાજો બંધ કરવાનો સમય થઈ ગયો છે. એ સાંભળીને આ સુરદાસ વ્યક્તિ અવાજ દેવા લાગ્યો કે કોઈ છે જે મને આ કિલ્લામાંથી બહાર નીકળવા મદદ કરે ને દરવાજા સુધી લઈ જાય. સુરદાસનો અવાજ સાંભળીને ચોકીદાર એની પાસે આવે છે ને પૂછે છે કે શું થયું? તો સુરદાસ ચોકીદારને કહે છે કે હું સુરદાસ છું, મને દેખાતું નથી, એટલે તમે મને કિલ્લાના દરવાજા સુધી લઈ જાશો? આ સાંભળીને ચોકીદાર બોલ્યો, આ કિલ્લો બહુ મોટો છે ને હજી અંદર ઘણા પ્રવાસીઓ ફરે છે, એટલે મારે તો બધાને બહાર કાઢવા જવાનું છે, એટલે હું તમને દરવાજા સુધી તો નહીં લઈ જઈ શકું, પણ હું તમને દરવાજા સુધી પહોંચવાની એક યુક્તિ બતાવું છું. આટલું કહીને ચોકીદારે એ સુરદાસને એક દિવાલ ઉપર હાથ રખાવ્યો ને કીધું કે તમે આ દિવાલ ઉપર હાથ રાખીને ચાલવા માંડો, એટલે બહાર નીકળવાનો દરવાજો આવી જાય. તો સુરદાસે કીધું, ભલે ભલે, સારું. એમ કહીને સુરદાસ તો દિવાલ પકડીને હાલવા માંડ્યા. જ્યાં દરવાજો આવવાનું થયું ને એ સુરદાસ વ્યક્તિને ખંજવાળ આવી ગઈ, એટલે દિવાલ મૂકીને ખંજવાળવાનું ચાલુ કરી દીધું ને હાલવાનું પણ ચાલુ રાખ્યું, એટલે દરવાજો વયો ગયો. અને જેવું ખંજવાળ બંધ થઈ એટલે વળી પાછી એને દિવાલ પકડીને ચાલવા માંડ્યા, એટલે દરવાજો વયો ગયો. વળી પાછો દરવાજો આવે છે અને વળી પાછી એને ખંજવાળ આવે છે, એટલે વળી ખંજવાળવાનું ચાલુ કરી દઈએ અને હાલવાનું ચાલુ રાખે ને દરવાજો વયો જાય. આમ ને આમ એ સુરદાસ ફર્યા જ કરે છે કિલ્લાની અંદર. એટલે દરેક મનુષ્યને પણ ચોકીદાર રૂપી સદગુરુ મળે છે ને ગુરુ પણ આપણને મુક્તિ મેળવવાનો દરવાજો, રસ્તો બતાવે છે. પણ આપણને મુક્તિનો દરવાજો ખુલવાનો હોય ત્યારે આપણને પણ માયારૂપી ખંજવાળ આવી જતી હોય છે. ગુરુ આપણને રસ્તો બતાવે છે, પણ તેની ઉપર ચાલવું તો આપણે જ પડે છે.